સૌરાષ્ટ્રના પ્રથમ મધર મિલ્ક મહિલા ડોનર ભાવનગરના મહિલા બન્યા. ભાવનગર ખાતે પ્રથમ મધર મિલ્ક બેંકની સ્થાપના રોટરી ક્લબ દ્વારા કરવામાં આવી છે. શહેરના પાનવાડી વિસ્તારમાં રોટરી ક્લબ દ્વારા રોટરી અમૃતાલય અંતર્ગત મધર મિલ્ક બેંકની સ્થાપના કરવામાં આવી છે. વર્ષો જૂની ધાત્રી માતાની પરંપરાને પુનર્જીવિત કરીને રોટરી ક્લબ દ્વારા પ્રથમ નવતર પ્રયોગનો પ્રારંભ કરાયો છે. આધુનિક ટેકનોલોજીની મારફતે ધાત્રી માતાના દૂધને અન્ય બાળકોના જીવનને તંદુરસ્ત બનાવવા માટે ઉપયોગમાં લેવામાં આવી રહ્યું છે. ભાવનગર શહેરમાં રહેતા જનકબેન ભવ્યભાઈ શાહ દ્વારા ભાવનગર શહેરમાં શરૂ કરાયેલા મધર મિલ્ક બેંકમાં સૌ પ્રથમવાર મધર મિલ્ક ડોનેટ કરવામાં આવ્યું છે. તેઓએ જણાવ્યું છે કે આ મિલ્ક અન્ય કોઈ બાળકોને ઉપયોગી થશે તો તેમના આશીર્વાદ મળશે. તેઓએ સૌરાષ્ટ્રમાં આ બીજી વખત મધર મિલ્કને ડોનેટ કર્યું છે. ભાવનગર રોટરી અમૃતાલયના સંચાલક જીતેન્દ્ર શાહે જણાવ્યું હતું કે હાલના તબક્કામાં વિષમ પરિસ્થિતિને લઈને એક અથવા બીજા તબક્કાને લીધે આઈવીએફ ટેકનોલોજી અથવા તો પ્રીમેચ્યોર ડિલિવરીનું પ્રમાણ વધ્યું છે અને ઘણી સમસ્યાઓને કારણે માતાઓને પૂરતું ધાવણ આવતું ન હોવાથી બાળકોને મળતું નથી, જેથી કરીને બાળકોને એનઆઈસીયુમાં રાખવા પડતા હોય છે, જ્યાં તેમને માતાના ધાવણને બદલે પાવડર કન્સન્ટ્રેટેડ દૂધ આપવામાં આવે છે, જે એના સર્વાંગી વિકાસ માટે અનુરૂપ નથી. બાળકનો સર્વાંગી વિકાસ જરૂરી. જીતેન્દ્ર શાહે જણાવ્યું હતું કે WHO અને વર્લ્ડ વૈશ્વિક સંસ્થાએ પણ કહ્યું છે કે બાળકના સર્વાંગી વિકાસ માટે માતાનું દૂધ જ સર્વશ્રેષ્ઠ છે અને તેની અવેજીમાં જે દૂધ આપવામાં આવે છે તેનાથી ઘણા બધા કોમ્પ્લિકેશન્સ થતા હોય છે. આ કોમ્પ્લિકેશન્સથી બચવા માટે અને ઘણી બધી અલગ અલગ જગ્યાએ અમે લોકોએ સર્વે કર્યો છે ત્યારે ખ્યાલ આવ્યો છે કે બાળકને માતાનું દૂધ જ સર્વશ્રેષ્ઠ છે. અગાઉના સમયમાં ખાતરી ધાત્રી માતાનો કન્સેપ્ટ હતો, જે અત્યારે નાના નાના કુટુંબો થતાં ગાયબ થઈ ગયો છે. તો અમે આ પ્રોજેક્ટમાં લાવી જે ધાત્રી માતા છે તેમની પાસેથી દૂધ ભેગું કરીએ છીએ અને તે દૂધ સાયન્ટિફિક રીતે સ્ટોર કરીએ છીએ અને સ્ટોર કરેલું દૂધ આવા જરૂરિયાતમંદ બાળકોને આપીએ છીએ.
મારું નામ છે ઝલક ભવ્ય શાહ. હું મારે સિક્સ મંથની ડોટર છે અને રોટરી ક્લબમાં જ મારા ભાવેશ, મારા જેઠ છે ભાવેશભાઈ શાહ, એમણે મને આવી રીતે કીધું હતું કે આવી રીતે ડોનેટ થાય છે તો તમારે કરવું છે, તો અમને કોઈ ઇશ્યુ નહોતો એટલે હા પાડી ને પ્રથમવાર મેં આ ડોનેટ કરેલું છે મિલ્ક અને સારો એક્સપિરિયન્સ ફર્સ્ટ ટાઈમ મને મળ્યો અને બે વાર મેં કર્યું છે મિલ્ક ડોનેટ.
શું કહેશો બેન, અ, તમને પ્રેરણા મળી, તમે ડોનેટ કર્યું મિલ્ક, શું લાગે છે તમારા મિલ્કથી શું થઈ શકે બીજા બાળક?
બીજા બાળકોને મારા મિલ્કથી, જેને માતાનું દૂધ નથી મળતું એના માટે સારું છે, કેમ કે માતાનું દૂધ અત્યારે બહારના દૂધ કરતાં માતાનું દૂધ બેસ્ટ કહેવાય. અને હું પોતે જ મારા હું પોતે જ છું કે મારું મને મધર મિલ્ક નથી મળેલું, એટલે મને થોડુંક એવું થાય કે ના ના મને નથી મળ્યું તો બીજા જેને નથી મળતું એને મધર મિલ્ક આપીને સારું એનું પરવરિશ થાય એમ, એટલે સારું ઓલું થાય એનું.
રેડી.